Surat શહેરની જહાંગીરપુરા પોલીસે એટીએમ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. આંતરરાજ્ય એટીએમ ચોરી કરતી ગેંગને પકડી પાડી. Surat શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં SBI બેંકના એટીએમને ગેસ કટર વડે કાપીને રૂપિયા અઢાર લાખ ચૌદ હજારની ચોરી કરવામાં આવી હતી. આ ચોરી ભંગારના વેપારીએ પોતાના સંબંધી અને મિત્રો સાથે મળીને કરી હતી, જેમાં સીસીટીવી ફૂટેજને આધારે ત્રણ આરોપીઓ પકડાઈ ગયા છે, જ્યારે હજુ ત્રણ ફરાર છે. ચોરી કર્યા પછી આરોપીઓ પૈસાની મોજશોખ કરવા નીકળ્યા, જેમાં એક આરોપીએ આઈફોન પણ ખરીદી લીધો હતો. આ આરોપીઓ પહેલાથી ભંગારના વ્યવસાય સાથે જોડાયેલા હતા અને એકબીજાના નજીકના મિત્રો હતા. તેમને ખબર હતી કે Surat શહેરમાં ઘણા એટીએમ મશીનો છે, જે આસપાસ અવરજવર ઓછી હોય છે. અગિયાર માર્ચ બે હજાર પચીસના રોજ મુખ્ય આરોપી તોહિદ ખાન અને આદિલ પાંડે બલ્લેની કાર લીધી હતી. બાર માર્ચે તેઓ પંડોર વિસ્તારમાં એટીએમ તોડવાની યોજના બનાવી, પરંતુ એ વિસ્તાર સલામત લાગ્યો નહીં. બાદમાં જહાંગીરપુરામાં SBI એટીએમ છેવાડાના વિસ્તારમાં આવેલું હોવાથી તે આરોપીઓને અનુકૂળ લાગ્યું. પંડોરથી જ તેમણે એટીએમ તોડવા માટે ગેસ કટર અને બ્લેક સ્પ્રે ખરીદ્યો. તેર માર્ચ બે હજાર પચીસ રાત્રે બે પચીસથી બે બત્રીસની વચ્ચે ચારથી પાંચ આરોપીઓ એટીએમમાં ઘૂસ્યા. તેમણે એટીએમને ગેસ કટર વડે કાપીને રૂપિયા અઢાર લાખ ચૌદ હજાર નવસો રૂપિયાની ચોરી કરી અને જુદી જુદી સો રૂપિયાની, પાંચસો રૂપિયાની નોટો થઈને કુલ રૂપિયા સત્તર લાખ સત્તાણું હજાર પાંચસોની ચોરી કરી. એટીએમ તોડ્યા બાદ તાપી નદીમાં એટીએમની પ્લાસ્ટિક ટ્રે અને ગેસ કટર ફેંકી દીધો. ભાડે લાવેલી ગાડીમાં રાંદેર, કોઝવે, હજીરા હાઈવે અને રાજ હોટલ તરફ જતા રહ્યા. ત્યાંથી તેમણે બીજી ભાડાની ટેક્સી લઈ Surat છોડી ફરાર થઈ ગયા હતા. આરોપીઓ પૈસાની મોજશોખ કરવા નીકળ્યા. આરોપી આદિલ ચંચલ ખાને રૂપિયા પિસ્તાલીસ હજારનો આઈફોન મોબાઈલ ખરીદી લીધો હતો. પોલીસે આદિલ પાસેથી એક લાખ એંસી હજાર રોકડાને આઈફોન કબજે કર્યો. ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું કે સીસીટીવી ફૂટેજ લગભગ બસો પચાસ જેટલા તપાસ કરીને ટેકનિકલ સર્વેલન્સના આધારે સુરતમાં તોહિદ ખાનની ધરપકડ કરવામાં આવી, જે ભંગારના વ્યવસાય સાથે સંકળાયેલો છે. ત્યારબાદ હરિયાણાના નૂહ અને ફરીદાબાદમાં તપાસ કરીને અન્ય બે આરોપી આદિલ અને સાકિર મોમિન કુરેશીની ધરપકડ કરવામાં આવી. હજુ પણ સાલિમ ખાન, ઝુબ્બી અને યુસુફ ખાન ફરાર છે, જેમની શોધખોળ માટે પોલીસની ટીમ હરિયાણા અને રાજસ્થાન મોકલવામાં આવી છે. Bureau report, Daily India T V, Surat.
તેર માર્ચના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં SBIનું એટીએમ છે એમાંથી ગેસ કટરથી કાપી અને ચોરી કરવાની એક એફઆઈઆર નોંધાયેલી હતી. એ એફઆઈઆરમાં જે એટીએમ સેન્ટર છે એમાંથી જે ફૂટેજ મળ્યા એ અને બહારની સાઈડે જે સીસીટીવી કેમેરા છે એના જે ફૂટેજ મળ્યા હતા, એના આધારે લોકલ પોલીસ સ્ટેશને એક ગાડી આઈડેન્ટિફાઈ કરેલી હતી.
અને એ ગાડીનો ફોલો કરતા અને સીસીટીવી ચેક કરતા કામરેજ સુધી પહોંચેલા અને ત્યાંથી પછી એ ગાડી બદલી અને બીજી કોઈ ગાડી જે ભાડે કરેલી ટેક્સી હતી એ વાપરેલાનું એમને તપાસમાં જણાયેલું. ભાડે કરેલી ટેક્સીના નંબર આધારે એના ડ્રાઈવરની વિગત મેળવેલી અને ત્યારબાદ એમને એ આરોપીઓને એણે રાજસ્થાન અને હરિયાણા ખાતે ડ્રોપ કરેલો છે એ વિગત મળી આવેલી હતી. આ બધી વિગતના આધારે તપાસ કરતાં સૌપ્રથમ સ્થાનિક જે તૌહીદ કરીને આરોપી છે પકડાયેલો છે એ મળી આવેલો અને એની પૂછપરછમાં બાકીના જે આરોપી છે એ એટીએમ ચોરી એટીએમમાંથી ચોરી કરવા માટે રાજા હરિયાણાના નુહ જિલ્લામાંથી આવેલા હતા એની માહિતી મળેલી. પોલીસ અહીંથી તપાસમાં ગયેલી અને ત્યાંથી હાલમાં બીજા બે આરોપી ત્યાંથી ધરપકડ કરવામાં આવેલા છે. આ ત્રણેય આરોપી પાસેથી કુલ ત્રણ લાખ એંસી હજાર રૂપિયા રોકડ અને બાકીની એક આરોપી છે જેણે પિસ્તાલીસ હજાર રૂપિયાનો મોબાઈલ આઈફોન ખરીદેલો એ ગુનાના કામે જમા લેવામાં આવેલો છે. એ જોતાં કુલ ચાર લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ હાલમાં મળી આવેલો છે. ત્રણ આરોપી છે જે એ હજી ધરપકડ કરવાના બાકી છે અને બાકીને જે મુદ્દામાલ છે એમની પાસે હોવાનું હાલમાં જણાયેલું છે. ગુનામાં એમણે જે ગાડી વાપરેલી હતી લોકલ એ એમણે અહીંયાથી ભાડે કરેલી હતી અને આ સિવાય જે ગેસ કટરનો ઉપયોગ એમણે કરેલો છે એ ગેસ કટર પણ એમણે અહીંયા surat ખાતે આવેથી મેળવેલું હતું. એટીએમને આઈડેન્ટિફાઈ કરવા માટે એ લોકોએ બાર તારીખે ગાડીમાં બેસી અને શહેરમાં ફરેલા અને એમને જે એટીએમ જોયા હતા એમાંથી એમણે જહાંગીરપુરા ખાતેનું જે એટીએમ છે એમાં ગેસ કટરનો ઉપયોગ કરીને ચોરી કરવાનું નક્કી કરેલું હતું અને એ આધારે એમણે તેર તારીખે આ કૃત્ય કરેલું હતું. હાલમાં ત્રણ આરોપી ધરપકડ થયેલી છે અને બાકીના આરોપી શોધવાની કામગીરી ચાલુમાં છે.
સર, પોલીસ માટે.